ધારાસભ્યએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કોંગ્રેસ પર નિશાન સાધ્યું છે. કહ્યું કે લેટર લખવાથી ક્યારે કામ નથી થતું. આયુષ્યમાન કાર્ડ માટે કેટલાક લોકો અપ્રચાર કરે છે. ચૈતન્યસિંહ ઝાલાએ આ વાત કરી છે. કેટલાક લોકોએ આયુષ્યમાન કાર્ડની મદદ કરી નથી, તે લોકો અજાણ જ હોય છે. ચૈતન્યસિંહ ઝાલાએ આ નિવેદન પણ આપ્યું.
હું હર હંમેશ કહેતો હોઉં છું કે લેટર લખવાથી ક્યારેય કામ થતું નથી. તો આ પ્રકારનો લેટર લખવા માટે મેં પરિવારને ગયા વર્ષે પણ વિનંતી કરી હતી કે મને ડોક્યુમેન્ટ આપે, જેથી કરીને હું માત્ર કાગળ પર કામ નહીં પરંતુ સાચા અર્થમાં એની સેવા કરવા માટે સરકારશ્રી તરફથી હું એને મદદ કરાવી શકું. પરંતુ કોઈ કારણથી એ લોકો મને મેડિકલ ડોક્યુમેન્ટ આપી શક્યા ન હતા, જેથી કરીને અત્યારે પણ મેં વિનંતી કરી છે કે મને ડોક્યુમેન્ટ આપજો તો લેટરનો સાચો ઉપયોગ કરી શકાય. સાથે સરકારશ્રી વિરુદ્ધમાં કે આયુષ્માન કાર્ડ માટે પણ કેટલાક લોકો અપપ્રચાર કરે છે, તો તેઓને જાણકારી નથી કે આયુષ્માન કાર્ડમાં શું થાય ને સંદર્ભ કાર્ડમાં શું થાય, કારણ કે ક્યારે તેઓએ કોઈને પણ આયુષ્માન કાર્ડની મદદ ક્યારે કરી નથી, તો એ લોકો અજાણ જ હોય. પરંતુ તેની ગેરસમજ લોકોમાં ફેલાવી ના જોઈએ.